કાનાનો પણ હેપી બર્થડે છે, તો આપણે કાનાને પણ મસ્ત મજાનો રેડી કરી દીધો છે.
વાવ, એકદમ કૃષ્ણ છે.
વાવ, એકદમ કૃષ્ણા લાગે છે. Happy birthday Kana. સંગીને જો આ સગાઈમાં ડ્રેસ આવ્યો હતો ને, તો સંગીએ નવે નવો ડ્રેસ પહેલી જ વાર મુહૂર્ત કરી લીધું છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરના છે ને સાડા બાર જેવો ટાઈમ વાગી ગયો છે, જમીને થઈ ગયા છે સરસ મજાના તૈયાર. અને આજે છે જન્માષ્ટમી, તો પહેલાં તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના, હેપી જન્માષ્ટમી. અને આજે તો કાનાનો પણ હેપી બર્થડે છે, તો આજનો દિવસ તો ખૂબ જ ખાસ રહેવાનો છે અને બધાએ આજે તો મજા જ કરવાની છે. તો જો સરસ મજાના રેડી થઈ ગયા અને આજે છે ને મોડો મોડો વિડીયો સ્ટાર્ટ કર્યો, કેમ કે આજે તો છે ને આપણે રસોઈ પણ બનાવી હતી, દાળ ભાતને એવું બનાવ્યું હતું. કાલે કાંઈ નહોતું બનાવ્યું રસોઈમાં, પણ આજે તો એક જ દિવસ ઠંડુ ખાધું, પણ તો એમ થાય કે આજે દાળ ભાતને એવું બનાવી નાખે એટલે રસોઈમાં અને કપડામાં છે ને આખો ટાઈમ વયો ગયો છે. દોરીએ બધા કપડાં ધોઈ ધોઈને સૂકવી દીધા છે. એક દિવસ કપડાં ન ધોઈએ ને તો એ બધાની બે બે ત્રણ ત્રણ જોડી કપડાં હતા ધોવામાં, તો આજે છે ને થોડુંક લેટ થઈ ગયું છે. એટલે અત્યારે છે તૈયાર થવાનો વારો આવ્યો છે. બધું કામ કરી ફ્રી થઈ અને સરસ મજાના હવે રેડી થઈ ગયા. અને દિત્યા અને માસી દીકરી હજી રેડી થાય છે, પછી આપણે થોડા ઘણા મસ્ત મસ્ત ફોટા પાડી લઈએ. તો જો અહીંયા છે ને દિત્યાના માસી પણ રેડી થઈ ગયા છે, બરાબર બરાબર બરાબર. અને અહીંયા અમારા દિત્યાબેને જો નવા નવા જે કપડાં લીધા હતા ને, તો હમણાં તો રોજ નવા નવા કપડાં પહેરે છે. અને માથામાં તો છે ને એને આખું બટરફ્લાયનું બંચ લીધું હતું ને, તો આખા બટરફ્લાયની લાઈન કરી દીધી છે માથામાં. કા દિત્યા?
હમ પણ મમ્મા, હેપી જન્માષ્ટમી.
હેપી જન્માષ્ટમી. હા, અને આજે તો કાનાનો પણ હેપી બર્થડે છે, તો આપણે કાનાને પણ મસ્ત મજાનો રેડી કરી દીધો છે, તૈયાર કરી દીધો છે અને એની પૂજા પણ કરી લીધી છે આપણે. તો તમને કાનાના પહેલા દર્શન કરાવી દઈએ. તો જો અહીંયા છે ને આપણે કાનાને મસ્ત નવડાવી ધોવડાવી અને જે રેડી કરી દીધો છે મસ્તીનો માસી દીકરીએ. અને અહીંયા એને ભોગ ધરાવ્યો હતો, તો એ પણ છે, પ્રસાદ લેવાનું છે બધાએ. અને જો કાનો કેટલું ક્યુટ ક્યુટ લાગે છે કા દિત્યા?
એટલે હમ
કાનાનું તો ગીત ગાય એકવાર. ક્યુટ લાગે છે, બહુ સ્વીટ લાગે છે મારો વાલો, વાવ, એકદમ કૃષ્ણા લાગે છે.
પછી બહુ સ્વીટ લાગે મારો વાવ, એકદમ કૃષ્ણ છે.
Happy birthday Kana. કાનાને happy birthday તો કે દીકુ?
Happy birthday, happy birthday Kana.
અને હા, જો અત્યારે છે ને મમ્મી અને ભાઈ બે ગયા છે મામાના ઘરે, કેમ કે મમ્મી છે ને એ ક્યારેય જઈ ન શકે આડે દિવસે. અમે બે બેનું આવ્યું ને તો પછી મમ્મી આજે થોડીક ફ્રી હતી અને અમે પણ કીધું કે એક દિવસ તારે આટો મારવો હોય તો મારી આવ. પછી તો મમ્મી પપ્પા બે એકલા હોય તો ક્યારેક ક્યારેક જવાનું થાય અને પાછું ખેતરનું કામ હોય એટલે ન જઈ શકે, પણ આજે તો ફ્રી હોય બે દિવસ સાતમ આઠમ, અને ત્યાં પણ માસીને એ લોકો બધા આવ્યા છે, તો બધા ઈબાને ભેગા થાય એટલે ભાઈ અને મમ્મી બે સવારના વહી ગયા છે મામાની ઘેર અને સાંજ પડશે ને ત્યાં પાછા ઘરે આવી જશે. તો ચાલો હવે આપણે જઈએ. જો અમારા દિત્યાબેન અગાસી ઉપર પણ પહોંચી ગયા છે એકલા એકલા, તો સરસ મજાના પેલા ફોટોસ પાડી લઈએ. કા રેડી થયા છે તો એ જ કામ કરવાનું હોય આજે તો આખો દિવસ.
હો આજે તો બીજું કામ એ શું હોય.
હા, અને સંગીને જો આ સગાઈમાં ડ્રેસ આવ્યો હતો ને, તો સંગીએ નવે નવો ડ્રેસ પહેલી જ વાર મુહૂર્ત કરી લીધું છે. કા તો નવા કપડાં જ પહેરવાના હોય.
હો,
હમ તો ચાલો હવે મસ્ત મસ્ત ફોટા પાડી લઈએ થોડા. તો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા અગાશી ઉપર, મસ્ત મસ્ત ફોટા પાડી લીધા છે. અને અત્યારે વાતાવરણ એટલું મસ્ત જોરદાર વાતાવરણ છે ને કે એની વાત જ કરો માં. અને અત્યારે છે ને જો લીલું છમ, ઉપર કાળા ડિબાંગ વાદળો છે અને તડકો તો જરાય નથી ને એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. અને અત્યારે અગાસી ઉપર અહીંયા ઊભું રહેવાની ને બેસવાની બહુ મજા આવે છે. અને અહીંયા જો નજીક જ અમારે રોડ છે ને, મારા પપ્પાના ઘરથી નજીક જ છે અહીંયા રોડ. જો અહીંયા રોડ ઉપર છે ને મેં આગળ નોટિસ કર્યું કે રોડને જરાય આરામ નથી. અત્યારે એટલા વાહનો રોડ ઉપર નીકળે છે ને કે એની વાત જ પૂછોમાં. આપણે રોડ ક્રોસ કરવો હોય ને તો બહુ બધી વાર લાગે ઓલી બાજુ જવું હોય તો. કેમ કે આજે સાતમ આઠમના તહેવારમાં બધાને રજા હોય ને તો બધા લોકો બહાર નીકળી ગયા છે ફરવા માટે. અને ગમે તે સ્થળે જાઓ ને ત્યાં તમને ટ્રાફિક જ જોવા મળે. ગમે તે જગ્યાએ હોટલમાં જાઓ, મંદિરમાં જાઓ કે ગમે ત્યાં જાઓ, અત્યારે તમને બધી બાજુ નકરી ટ્રાફિક જ જોવા મળે છે. ને તહેવારોમાં છે ને આપણે સરખી રીતના દર્શન પણ ન થાય મંદિરમાં ગયા હોય એટલે. આપણે તો આજે છે ને એટલે આપણે તો છે ને ઘરે રહીને જન્માષ્ટમી આ વખતે મનાવી લીધી છે. અમારા દિત્યાબેન જો અહીંયા શું કરે છે? સાડી પહેરે છે?
નહીં, પણ મને ઠંડી લાગે ને એટલે હું ચૂંદડી ઓઢું.
તો ચાલો થોડીક વાર નીચે જઈએ અને આરામ કરી લઈએ. ત્યાં સુધીમાં પછી આપણે બપોર પછી ઘણા બધા મહેમાનો અને જે છોકરીઓ સાતમ કરવાના આવી હોય બધા બેસવા આવશે, તો પછી ચા પાણી પીશું ને બેસીને આપણે જન્માષ્ટમી મનાવવાની છે. બીજું તો આપણે ક્યાંય જવાનું તો છે નહીં. અને નરેશ છે ને ત્યાં તો જન્માષ્ટમી સરસ રીતે ઉજવે જ છે. આપણે બાબા અમરનાથની ગુફાનું આયોજન કરેલું હોય તો તો એ પણ અહીંયા જો હું ક્લિપ એડ કરું છું તો તમે બધા જોઈ લ્યો અને એન્જોય કરી લ્યો.
જો આજે છે આઠમ એટલે કે જન્માષ્ટમી, તો બધાને હેપી જન્માષ્ટમી. અને અમારા ગામમાં છે ને મોટું આયોજન હોય છે. ગઈકાલનું મેં તમને એક વિડીયોમાં દેખાડ્યું હતું સાતમનું કઈ રીતના આયોજન હતું. જે સાતમના દિવસે હતું એ તો આઠમના દિવસે રહેશે જ, એના સિવાય વધારાનું પણ ઘણું બધું છે, જેમાં રથ જોવાનો છે અને બીજું ઘણું બધું છે. તો એનું પણ તમને એક હું સિનેમેટિક દેખાડી દઉં. ચલો તો ગામના કાર્યક્રમમાંથી આપણે અત્યારે ઘરે આવી ગયા છે. સાડા ત્રણ જેવું થયું છે, હજુ તો કાર્યક્રમ ચાલુ જ રહેશે પાંચ છ વાગ્યા સુધી. અને મમ્મી અહીંયા છે ને જો, હા મમ્મી આજે વહેલા નીકળી ગયા હતા.
હું આજ વહેલી નીકળી ગઈ હતી. સવારનું તો બધું થઈ ગયું, પણ અટાણાનું કાનાડાના નવરાવાના હોય ને એ
હા એ સવારે હોય પણ આપણે હવે થોડુંક મોડું થઈ ગયું, હાલશે હવે.
રથમાં ગઈ હતી, મોડું થઈ ગયું હતી.
હમ એ કાના નવડાવી દીધું ને આપણા ગામના કાના એટલે હાલશે.
હા
ને આપણા ઘરના કાના નહીં જો મમ્મીએ નવડાવી અને આપણે જે નવા કપડાં છે ને હું લઈ આવ્યો તો બહાર ફરવા ગયો હતો અહીંયાથી, તો એ પહેરાવી દીધા છે.
હા
ચાલો તો અત્યારે થઈ ગયો છે સાંજનો ટાઈમ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આજે સવારમાં તો આપણે દાળ ભાત ને એવું બનાવ્યું હતું ને અત્યારે પાછું કંઈક બીજું બનાવવાનું છે. અને મમ્મીને ગયા હતા મામાની ઘેર, તો આવતા રહ્યા કા મમ્મી?
હમ.
આટો મારી આવ્યા મામાને ઘેર, બધા મજામાં ને?
ખુશખુશાલ, હા, મજા આવી હતી. રોકતા હતા પણ દિત્યા કે નાની તો આવતી રહેજે, આવતી રહેજે.
હા, દિત્યાને છે ને નાની વગર ન ચાલે, એટલે મમ્મી પછી રોકાયા નહીં અને આવતા રહ્યા બે ભાઈ ને બે.
હા.
અને અત્યારે અમારે જો અહીંયા ભજીયાનો પ્રોગ્રામ છે, એટલે મમ્મીએ તેલ કાઢી દીધું છે. અને સંગીબેન શું કરે છે?
બટેકાના ખાવાના છે ને તો બટેકા ઓલા કરું.
હમ બટેટાની ચિપ્સ ના ખાવાના છે, પછી મસ્ત ગોટા ખાવાના છે. અને અત્યારે જો છે ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, જન્માષ્ટમી પૂરી થઈ ગઈ છે અને સાથે સાથે અત્યારે રાતનો વરસાદ ચાલુ થયો છે. અને વરસાદમાં ગરમા ગરમ ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. એટલે અત્યારે આપણે છે ને ભજીયાનો પ્રોગ્રામ રાખી દીધો છે. અહીંયા જો મસ્ત મરચા પણ આવી ગયા છે, મરચા નહીં કરવાના છે.
જેના ખાવા હોય એના બધાના.
હમ તો અમારે સંગીબેન આજના કંદોઈ છે, તારે બનાવવાના છે કે ભજીયા?
તો મારે જ બનાવવાના હોય ને, તમે તો મહેમાન કેવા.
હા, સંગીબેનના હાથના ભજીયા ખાવાના છે. આપણે જોઈએ કેવાક બનાવે, સરસ જ બને છે એની પણ રસોઈ. આપણા ભજીયા તો આપણે ખાતા જ હોય. અને અહીંયા જો આ નાની દીકરી બે કામ કરે છે. શું કરો છો બે?
કપડા જ્યાં ત્યાં નાખી ઉપાય.
હા, કેમ કે બહાર જો વરસાદ આવ્યો ને એટલે બધા બેડ ઉપર ને જ્યાં ત્યાં દોરી અને બધા કપડાં સૂકવે છે બે. ને દિત્યા નાનીને હેલ્પ કરે છે. કા દિત્યા, શું થયું?
મમ્મા, ખુરશીમાં હાથ લાગી ગયો.
ઓ, એવું તો ચાલ્યા જ કરે ને. દિત્યાને છે ને આ કપડાં કેટલા મસ્ત મસ્ત લાગે છે. દિત્યા, તું ક્યુટ ક્યુટ લાગે છે. ચાલો તો જો આપણે છે ને અહીંયા ગોટાનું બેટર બની ગયું છે, પછી અહીંયા છે ને ચિપ્સના ભજીયા બનાવવાના છે, મરચાના પટ્ટીના ભજીયા એ બેટર બનાવી લીધું છે અને તેલ પણ આવી ગયું છે. તો પહેલા આપણે છે ને મમરી ને ભૂંગરા ને એવું સંગીબેન તળે છે, પછી આપણે છે ને ધીમે ધીમે ભજીયાની શરૂઆત કરશું. અને અહીંયા છે ને જમવાની પણ બધી તૈયારી થઈ ગઈ છે. હવે જેમ ગરમા ગરમ ભજીયા બનતા જશે ને એમ બધા લોકોને આપણે બેસાડી દઈએ જમવા. એટલે ચાલુ વરસાદમાં ભજીયાની મોજ માણવાની મજા જ કંઈક અલગ હોય છે. અને આજે છે ને વરસાદ પણ મસ્ત આવી ગયો છે, એટલે હવે ખેડૂતનું જે ટેન્શન હતું ને એ પણ જતું રહ્યું છે. સાતમ આઠમનો તહેવાર પણ અહીંયા પૂરો થઈ જાય છે. હવે કાલથી તો બધા છે ને ઠેલા મંડશે ભરવા કા?
હો, અમારે તો કાલ જતું રહેવાનું.
હા, આ લોકોને જતું રહેવાનું છે અને અમારે પણ એક બે દિવસમાં જતું રહેવાનું છે, એટલે ઘર પાછું થઈ જશે ખાલી. ચાલો તો જો અહીંયા મસ્ત મજાના ચિપ્સના બે ઘણવા થઈ ગયા છે અને હવે સંગીબેને બનાવ્યા છે મેથીના ગોટા. અહીંયા ગરમા ગરમ ભજીયા બનતા જાય છે ને અહીંયા સૌથી પહેલા છે ને મમ્મી પપ્પાને બેસાડી દીધા છે જમવા બંનેને, કેમ કે ગરમા ગરમ ખાવા એટલે બધાને એક હારે નહીં મેળાવે, એટલે એક એક ઘાણું થતું જાય ને એક એક જણું બેસતું જશે. તો જો અહીંયા કેટલા મસ્ત મસ્ત ભજીયા બને છે, તમારા મોઢામાં પાણી આવતું હોય છે.
તો આવી જાઓ જમવા.
હા, તો આવી જાઓ અથવા તો તમારે ઘરે બનાવી અને જમી લેજો, કેમ કે બધાને ઘરે ઓલમોસ્ટ આજે કદાચ ભજીયા હશે જ. આ બે દિવસમાં તો ભજીયા બનાવ્યા જ હશે. અમે કાલ નહોતા બનાવ્યા, કાલે બહાર જમી આવ્યા હતા, એટલે આજે ઘરે ભજીયાનો પ્રોગ્રામ રાખી દીધો છે. બધાને ભજીયા ખાવાની ઈચ્છા હતી અને એમાં ઉપરથી વરસાદ થઈ ગયો એટલે તો ઓર મજા આવી ગઈ.
ચાલો, બધાને ભજીયા ખાવા હોય તો આવી જજો.
ચાલો તો અહીંયા જો આપણે ગરમા ગરમ ગોટા થઈ ગયા છે તો મમ્મી પપ્પાને આપી દઈએ ગોટા.
આપી દો.
ચાલો જમી લો.
કે બે ક્યાં બે
હાલો છોકરા, હાલો હાલો હાલો. ચાલો તો મમ્મી પપ્પા તો જમતા હતા ને હવે બે ભાઈઓને પણ જમવા બેસાડી દીધા છે, કેમ કે હવે આપણે પહોંચાઈ જાય છે ભજીયામાં. કેવા બન્યા? સરસ બન્યા કે?
હાલો
સરસ છે.
તો વાંધો નહીં, એમાં વરસ તો વરસાદ છે એટલે તો મજા જ આવી જાય ભજીયા ખાવાની. ચાલો તો જો અહીંયા જમવા બેઠા હતા અને લાઇટ પણ જતી રહી છે, એટલે હવે આપણે છે ને બત્તીના અંજવાળે ખાવાનું છે. બધે અંધારું અંધારું થઈ ગયું છે. આ બેની વચ્ચે અમારા દિત્યાબેન ગોરમાં બેસી ગયા વચ્ચો વચ્ચ. કા દિત્યા, કેવા ભજીયા બન્યા છે દિત્યા?
મસ્ત.
મસ્ત બન્યા ને? રસોડામાં અંધારું પડે છે એટલે હવે મોબાઈલ મોબાઈલની લાઇટથી હવે ભજીયા બનાવવાના છે.
મોબાઈલ યુઝ થાય છે.
ત્યાં તો કદાચ આગળ લાઇટ આવી જશે. તો હવે અહીંયા છે ને મરચાના ભજીયા બને છે, પટ્ટી ભજીયા.
મોબાઈલ લઈને.
ચાલો તો જો મસ્ત મજાના ગોટા બનતા જાય છે અને અહીંયા બધા લોકો જમતા જાય છે. પપ્પાએ જમી લીધું છે અને આ બધા હજી બેઠા. ચાલો લઈ લો ગરમા ગરમ ગોટા. ચાલો ડીશ ખાલી કરીને આવવા દો પાછી.
તમારો નહીં જોયો બે બેન આપણે હવે
ખાઓ ખાઓ મોજથી.
હવે નહીં જોઈએ અમારે.
ચાલો અહીંયા હવે ફિનિશ થઈ ગયું છે.
તમારે બે છૂટા.
તો હવે અમારે સંગીને બેને બાકી રહ્યું છે જમવાનું, તો હું બેસી જાઉં કે?
હવે તું બેહી જા.
ચાલો ચાલો તો મસ્ત મજાનું છે ને જમી લીધું છે અને વરસાદ પણ થોડો ઘણો રહી ગયો છે અને હવે જો બસ બેસીને બધાને વાતું કરવાની છે. જો અહીંયા બધા ગોઠવાઈ ગયા છે, બેઠા બેઠા બધા વાતું કરે છે, કેમ કે આજે તો છેલ્લો દિવસ છે. કાલથી તો બધા પોતપોતાની નોકરી અને ધંધે લાગી જાય, કેમ કે જન્માષ્ટમીનો તહેવાર તો પૂરો થઈ ગયો છે. બધાની રજા અને વેકેશન ને જે જે હતું એ બધું પૂરું થઈ ગયું છે, એટલે બધા કાલથી તો બધા પોતપોતાના ધંધે ચડી જવાના છે. તો હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.